Rajkot TRP game zone અગ્નિકાંડમાં કહી શકાય કે 27 લોકો જે જીવતા હોમાયા હતા, તેમાં જે સંચાલક સહિત જે લોકો છે તેમની ધરપકડ પણ કરવામાં આવી. જવાબદાર અધિકારીઓની અત્યારે એસઆઈટી દ્વારા અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ હવે રહી રહીને આ અગ્નિકાંડમાં acb એટલે કે Anti Corruption Bureau દ્વારા પણ તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. જે અધિકારીઓની બેદરકારીના જે કિસ્સા જે નામ સામે આવી રહ્યા છે તે તમામ અધિકારીઓના ત્યાં અત્યારે Anti Corruption Bureau દ્વારા જે તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. જેમાં રાજકોટ યુનિટ એન્ટી કરપ્શન દ્વારા અલગ અલગ 5 ટીમો બનાવીને જે અધિકારીઓને ત્યાં રેડ કરી તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે કયા કયા અધિકારીના ત્યાં અત્યારે Anti Corruption Bureau દ્વારા જે રેડ કરવામાં આવી છે, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટ અગ્નિકાંડ કે જેમાં 27 લોકો જીવતા હોમાયા, તે અગ્નિકાંડમાં હવે acb પણ જાગ્યું છે અને acb દ્વારા જે અધિકારીઓની બેદરકારીની વાત કરવામાં આવી રહી છે, જે અધિકારીઓની બેદરકારીના કારણે આજે 27 લોકો જીવતા આ અગ્નિકાંડમાં હોમાયા હતા, કે જેમની જવાબદારી હતી કે આટલા વર્ષોથી ગેરકાયદેસર જે આ ગેમ ઝોન ચાલી રહ્યું છે તે બંધ કરાવવું જોઈએ, તેની તપાસ કરવી જોઈએ, તે કરવામાં નથી આવી અને માત્ર મલાઈ ખાવામાં રસ ધરાવતા હતા તે તમામ અધિકારીઓની ઉપર હવે Anti Corruption Bureau દ્વારા તબાહી છે તે બોલાવવામાં આવી રહી છે. રાજકોટ Anti Corruption Bureau દ્વારા 5 અલગ અલગ ટીમો બનાવીને જે બે અધિકારી એટલે કે ટાઉન પ્લાનિંગ ઓફિસર અને જે fireofficer છે તે બંનેના ત્યાં Anti Corruption Bureau દ્વારા હાલ રેડ કરવામાં આવી રહી છે. જેમાં ટાઉન પ્લાનિંગ ઓફિસર જે MD Sagathia અને જે fireofficer ઢેબા છે, આ બંનેના ત્યાં એન્ટી કરપ્શન બ્યુરોની ટીમ છે જે પહોંચી છે અને તેમની જે અપ્રમાણસર મિલકતો છે તેની તપાસ છે તે કરવામાં આવી રહી છે. ટાઉન પ્લાનિંગ ઓફિસર જે MD Sagathia છે તેમની વાત કરવામાં આવે તો તેમની જે કરોડો રૂપિયાની મિલકતની વાત છે તે સામે આવી રહી છે. તેમને જે વીરપુર ખાતે જે કરોડો રૂપિયાનું એક ફાર્મ હાઉસ છે તે જે સામે આવ્યું છે તેની તપાસ છે જે Anti Corruption Bureau દ્વારા કરવામાં આવી રહી છે. તદુપરાંત જો વાત કરવામાં આવે તો ત્રણ ત્રણ પેટ્રોલ પંપોમાં આ ટાઉન પ્લાનિંગ ઓફિસરની ભાગીદારી હોવાની જે વાત છે તે પણ સામે આવી રહી છે. ત્યારે તેની તપાસ પણ હાલ Anti Corruption Bureau દ્વારા કરવામાં આવી રહી છે. સાથે સાથે જે રાજકોટનો પોઝ વિસ્તાર કહેવાય છે તે વિસ્તારની અંદર બે ઓફિસો છે તે લીધેલી હોવાની જે તપાસ છે તે તપાસમાં સામે આવ્યું છે. ત્યારે તે બાબતને લઈને બી હાલ જે acb છે તેના દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આવી અનેક જે મિલકતો છે કે જે આ અધિકારી દ્વારા લેવામાં આવેલી છે, ત્યારે આ અધિકારીની તમામ મિલકતોની તપાસ હાલ Anti Corruption Bureau છે તે કરી રહી છે. જે ખાસ વાત કરીએ તો જે પ્રમાણે જે આ TRP Game Zone અગ્નિકાંડનો મામલો જે સામે આવ્યો હતો અને તેમાં ટાઉન પ્લાનિંગ ઓફિસરની બી જે બેદરકારી સામે આવતા ગઈકાલે ચાલુ મિટિંગે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ટાઉન પ્લાનિંગ ઓફિસરની ધરપકડ છે તે કરવામાં આવી છે. અત્યારે હાલ તે ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં છે, પરંતુ કહી શકાય કે તેની જે મિલકતના જે આંકડા સામે આવ્યા છે કે જે અધિકારી કે જેનો 75,000 રૂપિયા પગાર છે તેની જોડે આટલી કરોડોની મિલકત જે મળી આવી છે, ત્યારે આ મિલકત કઈ રીતે તેને વસાઈ, આ રૂપિયા ક્યાંથી આવ્યા, આ તમામ બાબતોને લઈને જે Anti Corruption Bureau છે તે હવે હાલ તપાસ કરી રહી છે. સાથે સાથે જે fireofficer છે ઢેબા, તેમના ત્યાં પણ જે અત્યારે Anti Corruption Bureau દ્વારા રેડ કરવામાં આવી છે, તેમની બી તમામ મિલકતો છે તેની તપાસ છે તે કરવામાં આવી રહી છે. કારણ કે ફાયર એનઓસી વગર જે આ આખું લાયસન્સ છે તે આપવામાં આવ્યું હતું, ત્યારે ફાયર વિભાગનો બી આની અંદર જે રોલ છે તે આવી રહ્યો છે. એવું બી કહેવામાં આવે છે કે ફાયર બ્રિગેડ દ્વારા જે આ ગેમ ઝોન ચાલુ થયું ત્યારથી અત્યાર સુધીમાં એક પણ વાર ચેકિંગ સુદ્ધા કરવામાં નથી આવ્યું. તો કેમ આ ચેકિંગ નહોતું કરવામાં આવ્યું? કારણ કે ફાયરના ઓફિસરોને પણ આની અંદર મસ્ત મોટી મલાઈ એટલે કે મસ્ત મોટા રૂપિયા છે તે મળેલા હતા. અને આ તમામ બાબતને લઈને હાલ તો Anti Corruption Bureau છે કે જે તપાસ કરી રહી છે, તે અલગ અલગ જગ્યાઓ ઉપર રેડ કરવામાં આવી છે અને આ બંને અધિકારીઓ કે તેમના અલગ અલગ જે મિલકતોના જે દસ્તાવેજો મળી આવ્યા છે, અલગ અલગ લોકોના નામે જે આ મિલકતો લીધી છે, એ તમામ બાબતોના તમામ પુરાવા છે તે અત્યારે હાલ Anti Corruption Bureau દ્વારા ભેગા કરવામાં આવી રહ્યા છે. તદુપરાંત જે 7 અધિકારીઓ કે જેમને સસ્પેન્ડ કર્યા હતા કે જે આ TRP Game Zone અગ્નિકાંડમાં તેમની બેદરકારી સામે આવી હતી, તે તમામ અધિકારીઓની મિલકતની પણ તપાસ કરવામાં આવી રહી છે. સાથે સાથે જે આઈએસને જે આઈપીએસ અધિકારીઓની જે બેદરકારીના નામ હતા, ચાહે રાજકોટના પોલીસ કમિશનર હોય કે રાજકોટના મ્યુનિસિપાલિટી કમિશનર હોય, એ તમામ લોકોની જે મિલકતો છે તેની પણ તપાસ કરવામાં આવશે. એટલે આખરે જોવાનું ખરેખર તો એ રહેશે કે જે ઉચ્ચ અધિકારીઓ છે કે તેમના પણ સાથે કરોડો રૂપિયાની મિલકત હોવાની જે આક્ષેપો છે તે કરવામાં આવી રહ્યા છે, તે ખરેખર Anti Corruption Bureau આ અધિકારીઓ ઉપર પણ જે સાચી વાત છે કે જે કરોડો રૂપિયાનું કરપ્શન કરીને તેમને જે મિલકતો ભેગી કરી છે તે બહાર લાવી શકશે ખરી?
આ વિસ્તારના ટીપીઓ ઉપર હું આક્ષેપ કરું છું, સાગઠિયા સાહેબ છે, માનસિક ત્રાસ આપેલો છે કે હવે તમે અમારું મકાન પચાવી પાડવા માટે જે ત્રાસ આપો છો ને એમાં અમે અમારો આખો પરિવાર આત્મવિલોપન કરશું. તમે જોઈ લેજો, હજી અમને વિશ્વાસ નથી કે આમાં ન્યાય મળશે. તો આના કરતા આપણે પણ આમાં હોમાઈ ગયા હોત ને સારું હતું. આ આટલો ભ્રષ્ટાચાર ચાલે. મારી રજૂઆત છે આ ભયંકર ભ્રષ્ટાચારના પત્રકારો જે અત્યારે બિરદાવું છું હું તમને બધાને, કારણ કે અત્યાર સુધી અનેક રજૂઆતો લોકોએ કરી પણ કોઈનું સાંભળવામાં નથી આવ્યું અને કોઈનું માનવામાં પણ નથી આવ્યું. આ ભ્રષ્ટાચારને તમે આ વખતે નીતિમત્તાથી પબ્લિક સુધી પહોંચાડો છો. તમે આ ભ્રષ્ટાચારની વિરુદ્ધના દરેક સૈનિકો છો અને એટલો બધો ભ્રષ્ટાચાર આ ન્યૂ રાજકોટની અંદર અને આ સમગ્ર રાજકોટમાં થયેલો છે કે જેના અનેક પુરાવાઓ સાથે અમે રજૂઆત કરી છે. આ પુરાવાઓનો નાશ કરી દેવામાં આવે છે.
તમારી આપવીતી શું છે એ કયો.
મારી આપવીતી એ છે કે મારી બાજુમાં 96 વારના મકાનની અંદર 2 બેડ હોલ કિચનના 5 માળના ફ્લેટ બની ગયા છે. 25નો રોડ છે, પ્લોટનું મોઢું 25નું છે, જેની માન્યતા મળે નહીં. જો ખરેખર ફ્લેટ બનેલા હોય અને એની માન્યતા મળે તો દરેક ફ્લેટની અંદર એક્ઝિટ અને એન્ટ્રી એ રીતનું બાંધકામ હોવું જોઈએ. આપ તમામ પત્રકારોને આ વિસ્તારના ટીપીઓ ઉપર હું આક્ષેપ કરું છું અને અનેકવાર મેં ભૂતપૂર્વ ટીપીઓ, અત્યારના ટીપીઓ નહીં, જેને ભૂતપૂર્વ કરી નાખ્યા આપ સૌની સર્વ રજૂઆતથી, એની ઉપર હું આક્ષેપ કરું છું.
નામ આપો.
સાગઠિયા સાહેબ છે અને વહીવટ તો કેટલાય કર્યા હોય એ નજર સમક્ષ આવે છે ભાઈ.
એણે શું વહીવટ કર્યો હતો?
અત્યારે
તમને કઈ રીતના હેરાન કર્યા એને?
મારા માતા પિતા 80 વર્ષના સિનિયર સિટીઝન છે, એવા સિનિયર સિટીઝનોને માનસિક ત્રાસ આપેલો છે અને અંતે અમારે એમને એમ કહેવું પડ્યું હતું કે હવે તમે અમારું મકાન પચાવી પાડવા માટે જે ત્રાસ આપો છો ને એમાં અમે અમારો આખો પરિવાર આત્મવિલોપન કરશું, ત્યારે અમને આ ત્રાસ દેવાનો બંધ કર્યો છે.
કઈ વર્ષની ઘટના છે, ક્યારની છે અત્યારે?
આ 2-6 વર્ષ દિવસ પહેલાંની ઘટના છે.
કયા પ્રકારનો ત્રાસ અપાતો હતો તમારા?
ત્રાસ એટલે એક જ દિવાલે બાંધકામ ચાલતું હોય તો તમે વિચાર કરી લ્યો શું હોય, કારણ કે મારું મકાન રોડ ઉપરનું મોઢું હતું અને એને જે મકાન લીધો ને એ બાજુનું હતું, એને એમ હતું કે આ લોકોને દબાવીને પડાવી લેશું. ક્યાં ફરિયાદ કરવી સાહેબ, ક્યાં ફરિયાદ કરવી, કોને ફરિયાદ કરવી? આજે એટલા માટે હિંમત આવી કે આ 42 જણા નિર્દોષ મરી ગયા ને તો આના કરતા આપણે પણ આમાં હોમાઈ ગયા હોત ને સારું હતું. આ આટલો ભ્રષ્ટાચાર ચાલે.
ઓકે.
પાછળની શેરીમાં ભાનુબેન બાબરિયા રહે છે, એની બિલકુલ બાજુમાં અત્યારે 300 વારમાં આ બાંધકામ ચાલે. આ અનામિકા સોસાયટીનો કાયદેસરનો નિયમ છે માત્ર 100 વાર જગ્યા આપવી. આ માણસે કઈ રીતના 300 વાર જગ્યા ભેગી કરી, આ પણ એક સવાલ છે. અને આને વચેટિયાને પકડો ભાઈ, વચેટિયા ઉપર એફઆઈઆર કરો. કોઈ અધિકારી, કોઈ નેતા ડાયરેક્ટ પૈસા નથી લેતા, વચેટિયાઓ ઉપર એફઆઈઆર કરાવો અને આના મોબાઈલ નંબરની ડિટેલ કઢાવી અને આના વચેટિયાઓને પકડો. આજની તારીખમાં આ વિસ્તારમાં આમના વચેટિયાઓ કહેતા ફરે છે કે અમને કાંઈ નહીં થાય. તમે જોઈ લેજો, હજી અમને વિશ્વાસ નથી કે આમાં ન્યાય મળશે.
કોણ વચેટિયા છે? કોણ વચેટિયા?
ઘણા બધા છે સાહેબ, વચેટિયાનું નામ લઉં ને તો પછી મારે જીવવું મુશ્કેલ થઈ જાય.
નામ લઈને કયો ને. નામ નામ નામ.
આ હિંમત કરીને આપું છું, તમે બધાય મને ભવિષ્યમાં મારા માતા પિતાને કાંઈ તકલીફ થાય ને તો તમે સાથે રહેજો.
કેટલા વચેટિયા છે?
ઘણા આના એક વચેટિયા નું હોય, વોર્ડ વાઇઝ નિમેલા છે, જેમ પોલીસના બાતમીદાર હોય ને તેમ.
સામાન કઈ ફેરવો સાગઠિયા સાહેબ?
સાહેબ એની ઘરે સીસીટીવી કેમેરા છે, કઢાવો રેકોર્ડિંગ. આ acb વાળાને પીસીબી વાળા સીપીબી વાળા વાતું કરે છે, એને ઉપાડ્યો એ ભેગું અહીંયા રેડ પડવી જોઈએ, પડવી જોઈએ ને.
કારણ કે અધિકારીઓનો જે હોલ્ડ છે તે કહી શકાય કે ઉપર લેવલ સુધીનો હોલ્ડ જે આની અંદર જોવા મળતો હોય છે, ત્યારે આ વખતે તો જે પ્રમાણે આ અગ્નિકાંડ સર્જાયો હતો અને સરકાર બી આની અંદર ક્યાંક આ તમામ અધિકારીઓની ઉપર કડક વલણ છે તે અપનાવી રહી હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે તેમની મિલકતને લઈને પણ જે સાચી હકીકત છે તે બહાર આવી શકશે કે કેમ તે એક મોટો પ્રશ્ન હાલ ઊભો થઈ રહ્યો છે. પરંતુ Anti Corruption Bureau દ્વારા હાલ આ તમામ અધિકારીઓ છે એ તમામ અધિકારીઓની મિલકતની તપાસ શરૂ કરવામાં આવી છે. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.